મંગળવારે કરવામાં આવેલ આ પાંચ ઉપાય કોઈને પણ બનાવી શકે છે કરોડપતિ. આજે જ અજમાવો. દિલથી ભગવાનનું લઈને આ ઉપાય કરશો તો જરૂર થઈ જશે કામ. ભારતીય સંસ્કૃતિમાં અઠવાડિયાના તમામ સાત દિવસો એક અથવા બીજા દેવતાની પૂજા માટે સમર્પિત માનવામાં આવે છે. મંગળવાર ભગવાન હનુમાનજીને સમર્પિત છે. તેમને સંકટમોચન પણ કહેવામાં આવે છે. કહેવાય છે કે જે વ્યક્તિ પર તે પ્રસન્ન થાય છે તેના જીવનની તમામ પરેશાનીઓ એક ક્ષણમાં દૂર થઈ જાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો સખત મહેનત કરવા છતાં પણ તમને તેનું યોગ્ય ફળ નથી મળી રહ્યું તો મંગળવારે પાંચ કામ અવશ્ય કરવા જોઈએ. આમ કરવાથી બજરંગબલીની કૃપા વરસે છે અને બધા બગડેલા કામ પૂરા થવા લાગે છે. સનાતન ધર્મની માન્યતાઓ અનુસાર મંગળવારનો દિવસ ભગવાન હનુમાનની પૂજા માટે સમર્પિત છે. એવું કહેવાય છે કે જો તમારું કામ અટકી ગયું હોય તો મંગળવારે પાંચ કામ અવશ્ય કરવા જોઈએ. મંગળવારે કરવા જોઈએ આ પાંચ અચૂક ઉપાય. હનુમાનજીની પૂજા કરો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમારા જીવનમાં એક પછી એક સમસ્યાઓ આવી રહી છે તો તેમાંથી છુટકારો મેળવવા માટે મંગળવારે આ ખાસ ઉપાય કરો. આ માટે મંગળવારે હનુમાન મંદિરમાં જઈને વિધિ વિધાન અનુસાર પૂજા કરો. આ પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો. તમારા બગડેલા કામો પૂરા થવા લાગશે. ધાર્મિક વિધાનો અનુસાર બજરંગબલીના આશીર્વાદ મેળવવા માટે તેમણે મંગળવારે સાંજે હનુમાન મંદિરમાં જવું જોઈએ અને તેમની ગુલાબની માળા ચઢાવવી જોઈએ. કહેવાય છે કે આ ઉપાયથી બજરંગબલી પ્રસન્ન થાય છે અને પરિવાર પર તેમના આશીર્વાદ વરસે છે. લીંબુ મરચાંનો ફાયદાકારક ઉપાય. જો તમારા ચાલુ કામમાં કોઈ અડચણ આવી રહી હોય તો તમારા માટે મંગળવારે લીંબુ મરચાંનો આ ઉપાય કરવો શુભ રહેશે. ઉપર ચાર મરચાં અને નીચે ચાર મરચાં બાંધો અને વચ્ચે લીંબુ લટકાવી દો. આ પછી તે માળા તમારા ઘર અથવા કાર્યસ્થળ પર લટકાવી દો. આમ કરવાથી નકારાત્મક ઊર્જા દૂર રહેશે. ભગવાન હનુમાનના આશીર્વાદ મેળવવા માટે મંગળવારે હનુમાન મંદિરમાં જાઓ અને સરસવના તેલનો દીવો પ્રગટાવો. તે દીવો દીવાઓની વચ્ચે દેશી ઘીનો દીવો પ્રગટાવો. આ પછી હનુમાનજીની સામે બેસીને તેમની સ્તુતિ ગાઓ અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. જીવનમાં સફળતા. જે લોકોને જીવનમાં વારંવાર નિષ્ફળતાઓનો સામનો કરવો પડે છે, તેઓએ મંગળવારે હનુમાન મંદિરમાં જઈને રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને સફળતા આપોઆપ તમારી તરફ દોડવા લાગે છે.